સ્પ્રે ની સુગંધ એક નંબર છે. <laughs> ભંગારવાળો કેમ બોલે? કેમ બોલે? ઘોડો કેમ બોલે? કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જ છો ને આજે છે ને હું તમને દેખાડવાનો છું. હા, તમને જો કઈ ખ્યાલ છે, મારા માસીના છોકરા લગ્ન હતા ને ત્યારે અમે બધા મામાના અને ફઈના છોકરા બધા ભેગા થયા હતા. તો મામાનો છોકરો છે ને ભાઈ આ સ્પ્રે લાવ્યો હતો અને મને ગમી ગયો ને રાજકોટથી લાવ્યો હતો. એ જ્યારે એના ફ્રેન્ડ હારે ફરવા ગયો હતો ને મને ગમી ગયો ને સ્પ્રે મેં લઈ લીધો. મેં કીધું મને આપી દે, મારી પાસે એકાદ બે હતા પણ મેં કીધું હજી એક હું લઈ લઉં તો મારા કલેક્શનમાં સારો સ્પ્રે મળી જાય. મેં એની પહેલી સ્પ્રે લઈ લીધો અને સ્પ્રે છે મસ્તીનો, હું તમને જો દેખાડું. અને સ્પ્રે જો આવો છે, હું ખોલીને દેખાડું. બોક્સ ખુલશે ને અંદરની પ્રીમિયમ લુક આવે છે, એવો સ્પ્રે છે. જો આખું પેકિંગ જ મસ્ત છે, છે ને મસ્ત. આમ જો કેવો મસ્ત છે. નાની ફ્રેગનેસ છે ને એ મને ઠીક ઠીક લાગી છે, પણ સ્પ્રે છે બહુ એટલે બહુ મસ્ત યાર. સ્પ્રેની સુગંધ એક નંબર છે અને ફ્રેગનેસ છે ને થોડી ઘણી સારી છે, બાકી ઠીક ઠીક એમ એમ સારો છે પણ એટલો બધો ખાસ નથી. મને ગમ્યો તો મેં લઈ લીધો, કલેક્શન વધી જાય ને એકાદા સ્પ્રેનું એટલા માટે. ને બાકી છે ને મારી પાસે આ બે પરફ્યુમ હતા. જો આ છે ને એક ફોગનો છે ને ગ્લાસ ને આ છે ને બનાવેલો છે પરફ્યુમ, જે એરપોર્ટ ઉપર બનાવે ને ત્યાંનો બનાવેલો પરફ્યુમ છે. આ મારા મામા લાવ્યા હતા બેંગ્લોરથી. યાર બેંગ્લોર છે ને એરપોર્ટ ઉપર બનાવડાવેલો છે આ સ્પ્રે, અને એ ત્યાંથી લાવ્યા હતા. ને એ એટલો આમ તો ભીરો છે, જો એટલો આમ તો ભીરો છે. હવે એ ખાલી થવા જ આવ્યો છે ને આ ફોગનો તો છે પણ એ એટલો જ ભીરો છે. ને ઓલો ત્રીજો છે ને એ ન્યૂ સ્પ્રે આવી ગયો, કલેક્શનમાં થઈ ગયો છે. બાકી એટલા સ્પ્રે છે આપણી પાસે. હજી એક બે લેવા જવાનો વિચાર છે મારો, મસ્ત હોય ને એવા. આજે છે ને ભાઈ કોલેજે જવાનું નથી થતું, કારણ કે છે ને ભાઈ પ્રોફેસરો આવવાના છે નહીં, કારણ કે આજે ત્રણ જ લેક્ચર આવશે, કિરણ મેડમનો ને બીજા બે પ્રોફેસરનો આવવાના છે, પણ બે પ્રોફેસર જ નથી આવવાના. અને જે મેડમ લેક્ચર લેવાના છે એમાં થિયરી છે ને ઓલમોસ્ટ થિયરી તો ભાઈ સમજ ખાલી લખાવતા હોય એટલે પછી લખી પણ નાખીએ. એટલા માટે આજે છે ને ભાઈ કોલેજે જવાનું થશે નહીં, આજે આખો દિવસ ઘરે જ રહેવાનું થશે. અને કાવ્યાબેન પણ આજે સ્કૂલ નથી ગયા, કારણ કે એના છે ને ભાઈ મજા નથી, શરદી ઉધરસ ને એવું છે ને એટલા માટે હજી છે ને એ દવા પીને જસ્ટ બેઠી જ છે.
A few moments later.
આમાં તો જે રોટલી, ભીંડા બટેટાનું શાક ને અરે છાશ. તો ફેમિલી મસ્ત મજાનું જમી તો લીધું ને કાવ્યાબેન છે ને ખાલે કાંઈક હું બનાવતા હતા હું તમને દેખાડું. આવું કાંઈક છે ને એ બનાવતી હતી. જો આમાં તો ભાઈ વસ્તુ યુઝેબલ વસ્તુ રાખી શકાય ને એવું એને કર્યું છે મસ્ત. આ એમેઝોનમાંથી પાર્સલ આવ્યું હતું ને એનું બોક્સ હતું, એનું કાંઈક કરી નાખેલું છે. તો આરે આરે કાર્ડબોર્ડ એટલે પડી ગઈ. આવું આવું બનાવ્યું, મસ્તીનું બનાવ્યું ને. બે કલાક કાઢી છે આમાં આરામથી. અરે એ મૂકી દઉં પેલા હરખું. અત્યારે છે ને ભાઈ થઈ ગયો છે કાવ્યને ટ્યુશનમાં જવાનો ટાઈમ, તો હાલો હું ડાયરેક્ટલી પહેલાં છે ને કાવ્યને ટ્યુશનમાં ઉતારી આવું. કાવ્ય બેન છે ને ભાઈ આજે ઘણા ટાઈમ પછી ટ્યુશન જાય છે. ક્યાં એટલે પણ બે હમણાં બે દી સતત જાશો રેગ્યુલર, બાકી તો કાંઈ ગઈ નથી.
ઘણા ટાઈમ પછી એટલે
કાવ્યને ટ્યુશનમાંથી ઉતારીને તો આવી ગયો ઘરે ને આજે કોલેજ નથી ગયો ને એકલી આળસ ચડે છે, કોને ખબર. બાકી રૂટીન દિવસ હોય ને તો આમ દિવસ વયો જાય ને ખબર ન પડે. આજે એકલી આળસ જ ચડે છે. નેટ હતું ઓલમોસ્ટ પચાસથી નેવું ટકા તો નેટ વપરાઈ ગયું છે, પણ ફાઈવ જી અનલિમિટેડ આવે ને એટલા માટે વાંધો નથી આવતો. તો અત્યારે પાછા વિયાનભાઈ આવ્યા છે અને આ સોસનું ખાલી પેકેટ છે ને એના લી કરે છે. હું કરી દઉં દીકા? હે લે કરી દઉં. એને આ ફૂલાવું છે, ખાલી ઢાંકણું છે ને મેં ઘા કરી દીધું કારણ કે ગળી છે ને એટલે. આમ જો એમ ફૂલાવું તારે ફૂલાય તો ફાસ્ટ માર, ફાસ્ટ ફાસ્ટ.
<laughs>
<laughs> ભંગારવાળો કેમ બોલે? બોલ તો પેલા, ભંગારવાળો કેમ બોલે? ઘોડો કેમ બોલે? હે એ તો બોલો ને બધું. વાલી વાલી કરજો કાકાને હરખી રીતે કીજી કરજો, હતી કરજો, હતી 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 કેમ કરવાની હતી? ગો બોલો ગો. ઊભો છો છે ભાઈ, ઊભો છો ને ભૂપ થઈ જવાય હો. બારી નથી ખોલી, ઓલી બારી ખોલતા એને આવડે છે, હજી આ નથી આવડતી. ક્લિપ વાળી છે ને ઈ ઈ હમણાં ખોલશે. વિહાન વિહાન આની વાવ્યો જા તો પડદા વાહે. હે બહાર ન જાવ, આની વાવ્યો જા, આની વાવ્યો જા, પડદા વાવ્યો જા, ઈ રેવા દે. કાય દીદી ખીજા, આની વાવ્યો જા, એ મૂકી દે. હવે સોસ નું પડીકું ન જવાય જા. હામે હામે આવ્યો જા, પડદા વાવ્યો જા પેલા. હાલે હાલે મમ મમ ખાઈ લીધું, અહીંયા આવ્યો જા, આની વાવ્યો જા. હું કહું ને ત્યારે આવજો. આવગલી આવગલી આવગલી. ટકો ટકો. ઓય બાપા જો હાવ એવું જો તો કેવા નખરા કરે છે. એની એની વિડીયોની ક્લિપ દેખાડી તો કેવો રાજી થઈ ગયો. કોણ હતું, કોણ હતું એદિકા, કોણ હતું? પાછો જાતો, એને મજા આવે છે વાહે જવાની. મને છે ને આ ખાલી એક સોસ.
આવું મને પાસે કરાવે. બસ હમણાં પાછું દબીને કાઢ નાખશે, પાછું કરશે. હવે લાવો, એ ફગવી ગયો કાગળ છે દીકા, આમ ભૂપ થઈ જવાય, આમ બેહી જાય હેઠે.
પપ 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 પપ
પપ કેમ થઈ જાય? તને ક્યાં આવું થઈ ગયું? તને ક્યાં આવું થઈ ગયું તું? હા, ક્યાં થઈ ગયું તું? આંગળીમાં. હા, ચીપટી આવી ગઈ હતી ને? હા હા. ને આજે કાલે સ્કૂલે તો નથી ગઈ, તોય એને મજા નથી ને એટલે નહોતી ગઈ. તો એ ફોન તો ભાઈ જોવાનું તો બંધ નહીં થાય. હું કેમેરો લાવું ને એટલે બંધ કરી દે. કા આ બે ગયા લઈને બેઠીશ ને પાછી ફોન જોયો કોક ને એમ થાય જો ઉધરસ દવા પીધી, પી લે જા. હવે બેગ પેક કર ને ફોન મૂક છાની મને. હાલ ટ્યુશન આજ સ્કૂલે નહોતી ગઈ, હું લેવા?
ઉધરસ આવતી હતી અને ગળું છે ને હાવ અવાજ જ નહોતો નીકળતો ને.
મેં કીધું તું ને મજા નથી ને એટલે નથી ગઈ. હવે બેગ પેક કરવા માંડો. હવે કેટલા કેટલા ચોપડા ભરવાના આવે આજે જ ને?
આટલા આટલા
હે
અત્યારે આડું વાળું છે, હું હરખું કરું પછી દેખાડીશ.
હા, અહીંયા ડબ્બા જેવો તો પાઉચ લઈને જાય અમારે સ્કૂલે ભાઈ, બોટલ ને બધું જો. ધીમે ધીમે માનત પીવું. બેગ પેક કરી નાખો હવે ને જલ્દીથી. હવે
મારું પાઉચ કોઈ દી આડું ન હોય, સીધું જ હોય.
અમારે તો આવું કોઈ દી હોય જ નહીં, અમારે પાઉચમાં આડે ધડે જ રખડજો કાયો ને બધું.
મને બહુ ગમે આમ જ રાખવું.
હા, કરી નાખો બેગ. ને હવે તારું બેગ જોવે કોણ છે એવું છે ભાઈ, એમાં તો હું ફેર પડી જવાનો.
તો કઈ
બાકી તો જો ભાઈ મિત્રો, હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળે એક સીધા નવા.
નવા વ્લોગ સાથે. બાય.